આપણા ફ્રેન્ડને આપણે મળવા આવ્યા છે. શું નામ છે તમારું? આતિફભાઈને આપણે મળવા આવ્યા છે અને આપણે હમણાં ફિલહાલ છે આ કયો એરિયા કહેવાય એરિયા? જલાલપુર લીમડા ચોક. જલાલપુર લીમડા ચોક ભવાની મંદિરના પાસે છે અને અને બાલાપીર એમના ફાધરની આ કર્ટનની શોપ છે. તો એમના ફાધરનો પંદર વર્ષથી જૂનો વિશ્વાસપાત્ર ધંધો છે અને બાલાપીરના કર્ટન શોપમાં આપણે આવી ગયા છીએ, તો આ એમને મળાવીએ છીએ. અસ્સલામ વાલેકુમ, કેમ છો?
વાલેકુમ સલામ.
તબિયત સારી છે?
બસ અલ્હમ્દુલિલ્લાહ ભાઈ.
તો આ છે અક્કુભાઈ, આપણા ફોલોવર જે રીતના છે તેમના આતિફભાઈના ફાધર છે. તો તમે આટલે શું શું બનાવે છે?
અમારે ત્યાં sofa, curtains, wallpaper, customize wallpaper, U V marble sheet છે, કર્ટેન્સમાં છે આ બધા ઝેબ્રા કર્ટેન છે,
અંદર આવીને ભાઈ થોડું બતાવો કે આ બધા કર્ટન્સ ને બધું મૂક્યું છે.
આ રોલર કર્ટેન છે, આ કસ્ટમાઇઝ ઝેબ્રા છે.
બરાબર, આ કસ્ટમાઇઝ ઝેબ્રા કર્ટન કહે છે.
આને કસ્ટમાઇઝ કહેવાય, પ્રિન્ટ થાય એટલે એ કસ્ટમાઇઝ કહેવાય.
બરાબર
એ જ વસ્તુ રોલરમાં પણ થઈ શકે. રોલરમાં થાય એટલે આ રીતે થાય તમારે.
બરાબર
આ કસ્ટમાઇઝ રોલર કહેવાય.
બરાબર.
એમાં તમે કોઈ પણ પિક્ચર્સ એવું આપો એ બી બની જાય. આપણે
પોતાનો પિક્ચર બી તમે બનાવીને આપો.
કોઈ પણ પિક્ચર્સ આપો એ બી બની જાય. પછી આ સોફા છે કસ્ટમાઇઝ,
કસ્ટમાઇઝ સોફા છે ને એમનું પોતાનું વર્કશોપ છે એટલે જ બનાવીને આપે છે. ઓર્ડરનો સોફો છે તે બી એક સેમ્પલમાં મૂક્યો છે.
કામરેજ જવાના છે, કામરેજ.
આ કામરેજનો ઓર્ડર છે તે બતાવી રહ્યા છે આપણે તમને. શું કહેવાય મેટ્રેસ?
એ મેન્યુઅલ મેટ્રેસ છે.
આ મેન્યુઅલ મેટ્રેસ છે.
હા, આ ઓર્થોપેડિક મેટ્રેસ છે.
આની શું પ્રાઇસ પડે?
એ સમથિંગ સમજી લો કે રેગ્યુલર સાઇઝ હોય તો દસ હજાર, બાર હજાર, પંદર હજારથી સ્ટાર્ટિંગ રેન્જ છે અને તે પણ પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ લાઈફ ટાઈમની ગેરંટી સાથે.
હા બરાબર. તો અવશ્યથી આટલે કિંમતી સમય તમારો આપીને,
એ સિવાય ઘણી બધી વસ્તુઓ છે આપણી પાસે કસ્ટમાઇઝ કામ ટોટલ, કોઈ રેસ્ટોરન્ટ હોય, કેફે હોય, આ બધેના કામ આપણે કરી આપીએ છીએ.
બરાબર. તો આકુભાઈનો નંબર આપ્યો છે અને આઈડી બી મેન્શન કરી છે. અવશ્યથી તમે આટલે તમારો કિંમતી સમય આપીને વિઝિટ કરજો. તો આટલે પ્રીમિયમ ક્વોલિટીના આ સોફાના કવર છે તે બી ઘણી જાતના ઘણી પ્રકારના બધા જ અવેલેબલ છે. તો તમે અવશ્યથી આ શોપની વિઝિટ કરજો. ને ત્યારબાદ પ્રીમિયમ ક્વોલિટીનું બીજું બી ઘણું વસ્તુ મારા પાછળ મૂક્યું છે, તો એમની આ ભાઈ માહિતી આપશે. તો પ્રીમિયમ ક્વોલિટીમાં બીજું શું મળવાનું છે આપણા ત્યાં?
આપણા દાદા પ્રીમિયમ ક્વોલિટીમાં પિલોસ છે, વોલપેપર્સ છે, યુવી માર્બલ શીટ છે, મેમરી પિલો છે.
બરાબર, બતાવો થોડા વોલપેપર. આ કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય? આની પ્રાઇસ શું છે?
આની સાતસો રૂપિયાનો રોલ આવશે ઇન્ક્લુડ ફિટિંગ સાથે.
બરાબર, ઇન્ક્લુડ ફિટિંગ સાથે સાતસો રૂપિયામાં લગાવી દેવાના છે.
ફિટિંગ સાથે.
ને હમણાંનું ટ્રેન્ડિંગ એરિયા આ પીસ છે. આ બધા વોલપેપર તમે જુઓ, ઘણા પાછળ મૂક્યા છે. વિડીયોમાં શક્ય નથી રીલના અંદર આખા લેવું, એટલે તમને બે ત્રણ બતાવી દઈ રહ્યા છે. પછી આ શું છે?
હ્યુસ્ટોન માર્બલ શીટ છે આ.
આ પ્યુસ્ટોન માર્બલ શીટ.
Marble sheet
આ કંઈ નવું લાગી રહ્યું છે, થોડું બતાવો સામે આવીને. આ કેવી રીતના લાગે?
આ દિવાલને હાઇલાઇટ કરવા માટે આવે છે. જેમ રેગ્યુલર આપણે જે દિવાલ પર લગાવે છે તે રીતે લગાવવામાં આવે છે એને.
બરાબર બરાબર. તો આટલે નોર્મલથી હાઈ ક્વોલિટીની બધી જ પ્રોડક્ટ આપણે બતાવી દીધી છે તમને. તો અવશ્યથી આ શોપની મુલાકાત લો, જે બાલાપીર કર્ટન શોપ જલાલપુરમાં નવસારી લીમડા ચોકમાં આવેલ છે. અને આ બધી જ વેરાયટી આટલે ખૂબ સરસ ભાવમાં તમને પ્રોવાઈડ કરીને આપી દેશે.